દિવાળીના તહેવાર પૂર્વે જ્વેલર્સની સુરક્ષા માટે પશ્ચિમ વિસ્તાર પોલીસની સરાહનીય પહેલ, જેમાં ડીસીપી ઝોન બે મજીતા વણઝારાની અધ્યક્ષતામાં વડોદરા શહેર ઝોન બેના છ પોલીસ સ્ટેશન વિસ્તારના જ્વેલર્સના વેપારીઓ સાથે ગોત્રીના ખાનગી પાર્ટી પ્લોટ ખાતે એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વેપારીઓને માર્ગદર્શન અને સૂચનો કરવામાં આવ્યા હતા. આગામી દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે તેમ તેમ બજારોમાં રોનક વધી રહી છે. ખાસ કરીને સોના ચાંદીના વેપારીઓની દુકાનોમાં ગ્રાહકોની ભીડ જોવા મળી રહી છે. આ તહેવારી માહોલ દરમિયાન ચોરી, લૂંટ અને છેતરપિંડીની ઘટનાઓ ન બને તે માટે વડોદરા શહેર પોલીસ પણ સતર્ક બની છે. શહેરના પશ્ચિમ વિસ્તારના પોલીસ વિભાગ દ્વારા દિવાળીના પાવન પર્વને ધ્યાનમાં રાખીને જ્વેલર્સ સંચાલકોની સુરક્ષા અંગે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સુરક્ષા મિટિંગમાં વડોદરા શહેર ડીસીપી ઝોન બેના મજીતા વણઝારા, A C P D division A V Katkar, A C P C division A P Rathwa, Vadodara શહેર ઝોન બેના છ police station Navapura, Raopura, Gotri, G P police station, Akota, Atladara police સ્ટેશનના પીઆઈ, ઝોન બેના છ વિસ્તારમાં જ્વેલર્સની સૌથી વધુ દુકાનો આવેલી છે. તેના સોનીના વેપારીઓ સાથે પોલીસે ખાસ કરીને તહેવારોમાં લૂંટ જેવી ગંભીર ઘટનાઓને કેવી રીતે અટકાવી શકાય તે અંગે વિસ્તૃત ચર્ચાઓ કરી હતી. પોલીસ દ્વારા અપાયેલા સુરક્ષા માર્ગદર્શનના મુદ્દાઓ, સીસીટીવી કેમેરા, જે દુકાનોમાં હજુ સુધી સીસીટીવી કેમેરા નથી લાગ્યા તેવા જ્વેલર્સને તાત્કાલિક નાઇટ વિઝનવાળા કેમેરા લગાડવા માટે અપીલ કરવામાં આવી હતી. સિક્યુરિટી ગાર્ડ, મોટી જ્વેલર્સની દુકાનોના માલિકોએ અનિવાર્યપણે સિક્યુરિટી ગાર્ડ રાખવા માટે ભારપૂર્વક સૂચન કરવામાં આવ્યું હતું. જીપીએસ ટ્રેકિંગની વાત કરીએ તો વેપારીઓ જ્યારે દાગીના અથવા મોટી રોકડ રકમ એક સ્થળેથી બીજા સ્થળે લઈ જઈ રહ્યા હોય ત્યારે તેમના વાહનોને દાગીના, રોકડ ભરેલી બેગમાં જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમ રાખવા માટે સલાહ આપવામાં આવી હતી. પોલીસની મદદ, મોટી રોકડ અથવા કિંમતી દાગીનાની ડિલિવરી લેતી વખતે કે લઈ જતી વખતે પોલીસની મદદ લેવા માટે પણ અપીલ કરવામાં આવી હતી. ડીસીપી મજીતા વણઝારાએ વેપારીઓને ખાતરી આપી હતી કે તહેવારો દરમિયાન પોલીસ ફૂટ પેટ્રોલિંગ અને કડક સુરક્ષા વ્યવસ્થા જાળવવામાં આવશે. આ બેઠક દ્વારા પોલીસ અને વેપારીઓ વચ્ચે સુરક્ષાના મુદ્દે સકારાત્મક સંકલન સ્થાપિત થયું હતું, જેનાથી દિવાળીના સમયે ગ્રાહકો અને વેપારીઓ બંને શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે વ્યવહાર કરી શકે. આ પહેલેથી સ્પષ્ટ થાય છે કે વડોદરા પોલીસ તહેવારી સિઝનમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સંપૂર્ણ રીતે કટિબદ્ધ જોવા મળી રહી છે.
ના, બહુ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું. આજે આંગળીયા પેટીવાળા હતા, જ્વેલર્સવાળા હતા, ટેક્સટાઇલવાળા બધા હતા, બધાને બોલાયા, બહુ સારી હાજરી હતી અને પોલીસ તરફથી બહુ સારી વાત કરવામાં આવી કે ભાઈ, સીસીટીવી કેમેરા કેવી રીતે રાખો, કોઈ તમારી રેકી કરતું હોય તો એનું ધ્યાન રાખો, તમારો સ્ટાફ છે તો એનું ધ્યાન રાખો, એમના આઈડી પ્રૂફ રાખો બધાનું. આ રીતે બહુ સારી સમજણ આપી છે, જે એમને બહુ હેલ્પફુલ થશે.
હમ શું ખાસ કયા પ્રકારના જે માર્ગદર્શન આવ્યું છે? તહેવારો આવી રહ્યા છે, કયા પ્રકારની સતર્કતા રાખવાનું કીધું
ના, બસ આજ કે તમારા જે કેમેરા છે લગાવેલા એ બધા ચેક કરી લો એક વખત, ડીવીઆર બરાબર ચાલુ છે કે નથી, બરાબર કેમેરાના કોઈ એંગલ બરાબર સેટ કરેલા છે કે નહીં, એ બધું ચેક કરી લો. બસ તમારી આજુબાજુમાં કોણ આવે છે, કોણ જાય છે, વારંવાર તમારી ઓફિસમાં કોઈ આવતું હોય, શું કામથી આવે છે, એનું ધ્યાન રાખો. બસ આ બધી વસ્તુ બહુ બધી સારી વસ્તુઓ એમને આજે ધ્યાન ઉપર લાવી છે. આમ તો આપણને ખ્યાલ હોય છે, પણ ઘણી વસ્તુ ભૂલમાં જતી હોય છે, તો એ બધી ફરીથી રિમાઇન્ડ થઈ જાય.
આજરોજ વડોદરા શહેર પોલીસમાં ઝોન ટુ વિસ્તાર છે અમારા ત્યાં, અમારા જે પોલીસ સ્ટેશન છે, છ સાત પોલીસ સ્ટેશન, એના એમાં મેક્સિમમ જ્વેલર્સ, મોટા મોટા મોલ, પછી આંગળીયા પેઢી અથવા તો ઘણી બધા બિઝનેસ એસોસિએશનવાળા એના વિસ્તારો વધારે આવે છે. તો આ વિસ્તારોમાં પોલીસની સતર્કતા, જ્વેલર્સ શોરૂમના એસોસિએશનના લોકો, જ્વેલર્સ જે જ્વેલરીની દુકાન છે એના માલિક, એ બધાની એક આખા ઝોન ટુના જે છે બધા ઓનર્સ, એ બધાની એક મિટિંગ કરવામાં આવી હતી. એક અવેરનેસ કેમ્પેન કરવામાં આવ્યો હતો, જેમાં આ લોકોને સાથે ચર્ચા કરી અને આવનાર દિવાળી તહેવાર છે, જેની અંદર ધનતેરસ હોય, લાભ પાંચમ હોય, દિવાળી હોય, એ બધામાં જે પણ જાનમાલની સુરક્ષા રહે અને આખા દિવાળીનો તહેવાર ખૂબ સુરક્ષિત રીતે ઉજવાય એ માટે બધા સૂચનો કરવામાં આવેલા. એમના ત્યાં કયા કયા નિયમો રાખવા, શું શું આયોજન કરવું, એમના સીસીટીવી કેમેરા હોય, એમના સિક્યોરિટી ગાર્ડ્સ હોય, એમના એમના જે ઓફિસમાં કામ કરનારા માણસો હોય, એમના વિશે કયા કયા મુદ્દાઓ ધ્યાને લેવા, એની અમે ચર્ચા કરેલી.
ખાસ
સર, કેટલા કેટલા સોનીઓ અને વેપારીઓ હાજર હતા અને કેટલા પોલીસ સ્ટેશન અત્યારે તમારા ઝોનની અંદર?
ઝોન ટુ વડોદરા શહેર છે, એની અંદર મારા છ પોલીસ સ્ટેશન છે. છ પોલીસ સ્ટેશનમાં વડોદરા શહેરની મેક્સિમમ જ્વેલર શોપ, મોટા મોટા મોલ્સ, આંગળીયા પેઢી, એ બધાના બધાના પ્રોપર્ટીઝ અને એમની બધાના શોરૂમ્સ આવેલા છે. એટલે લગભગ અમારી પાસે બસો એક જેટલા બધા એસોસિએશનના માણસો, દુકાનના માણસો, જ્વેલર્સ ઓનર્સ બધા આવેલા હતા. મોટા જે મોલ્સ હોય અથવા તો મોટી જે કંપની હોય, જે ગાર્મેન્ટ્સ સાથે સંકળાયેલી હોય, ટેક્સટાઇલ ઉદ્યોગો સાથે સંકળાયેલી હોય, જ્વેલરી સાથે સંકળાયેલી હોય, એ બધા લોકો આમાં આજે બધા સંમિલિત હતા, ભાગ લીધો હતો બધાએ.
મેડમ, વડોદરા પોલીસ દ્વારા અન્ય કોઈ ખાસ આયોજન કરાયું હોય કે બહારથી કોઈ ટીમ બોલાવાઈ હોય કે એવું કંઈ?
ખાસ કયા પ્રકારનું?
ના, અમારી અમારા સીપી સાહેબની સૂચનાથી દરેક ઝોનમાં જે જે પ્રકારના પોલીસ સ્ટેશન, જે જે પ્રકારના અલગ અલગ સેગમેન્ટ હોય છે કે જેની અંદર સૌથી વધારે સોની અથવા તો સૌથી વધારે જ્વેલર્સ શોરૂમ છે, તો એમાં અલગ પોલીસ પોલીસ પેટ્રોલિંગ ચાલે, પછી એ લોકોને વન ટુ વન દેખવાનું. પછી અમારી સી ટીમ્સ પણ કાર્યરત છે, અમારા અલગ અલગ પોલીસની ટીમો છે. રાત્રે અમારા જે પ્રોજેક્ટ ચાલતા હોય છે, શસ્ત્ર પ્રોજેક્ટ છે, બીજા બધા પ્રોજેક્ટ છે, એ પણ ચાલુ રહેશે. પછી સાથે સાથે અમારી પેટ્રોલિંગ ચાલુ રહેશે, એરિયા ડોમિનેશન ચાલુ રહેશે, ફૂટ પેટ્રોલિંગ ચાલુ રહેશે. બધા આખા દિવાળી દરમિયાન તહેવારો બધા સુરક્ષિત રીતે, સતર્કતાથી અને સુરક્ષિત રીતે પાર પડે એ માટે આખા આયોજનો અત્યારે હાલ ચાલુ છે.
હિસ્ટ્રી ક્રિમિનલ લોકો ઉપર કઈ રીતે પોલીસ ધ્યાન રાખશે બહારથી વાત કરવામાં આવે.
હા, જે જે જૂના જે માણસો છે, આવી કોઈ ગેંગ્સ સતર્ક થઈ હોય, પહેલાં આવી રીતે ચોરી કરીને ગયો, એ એના સાથે અમારી પાસે મેન્ટોર પ્રોગ્રામ પણ ચાલી રહ્યા છે. સાથે સાથે આવી ગેંગની સક્રિયતા ક્યાં છે, એ લોકો ક્યાં છે, એના પણ અમારા અલગ અલગ ટીમો એમાં વોચ રાખતી હોય છે.
Okay, thank you.
પોલીસની ખાસ કરીને આપણે વાત કરીએ તો પોલીસની ટીમો કંઈક ઓછી છે, લોકો ઓછા છે એ વાત કરીશું તો કેવી રીતના દિવાળીના સમયમાં પહોંચી વળાશે આપણાથી, એ કેવી રીતના આપણે?
ના, ઓછા વધતા કરતાં પણ સ્માર્ટ પ્રોગ્રામ, કારણ કે અમારી પાસે અમારી પાસે એટલી ગાડીઓ પણ છે, અમારી પાસે સર્વેલન્સ પણ ચાલે છે, અમારી પાસે she teams પણ છે, અમારી પાસે પોલીસના પેટ્રોલિંગ, રાત રોજ સાંજના વાહન ચેકિંગ, પછી સતત પોલીસની હાજરી ઓન રોડ રહે, એટલે એ એ દ્વારા અમે લોકો મેક્સિમમ પેટ્રોલિંગ કરી, એરિયા ડોમિનેશન કરી અને આ જે પણ ભીડભાડવાળો એરિયા છે, જ્યાં પણ માર્કેટ વધારે છે, ધારો કે જૂના બજારો હોય અથવા તો નવી હાટ્સ ઊભી કરવામાં આવી હોય અથવા તો જ્યાં મેક્સિમમ ભીડ હોય જ્યાં, તો ત્યાં પોલીસની હાજરી સતત રહે છે.
યસ.